પોરબંદરમાં સરકારી બ્યુટી પાર્લર કલાસીસના નામે વધુ એક છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં સુરેન્દ્રનગરના એક શખ્સે રૂપિયા 1,82,000ની છેતરપિંડી કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં રહેતા પૂનમબેન જીતેન્દ્રભાઈ ગોહેલે નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ 3 મહિના પહેલા શીતલા ચોક વિસ્તારમાં બહાદુર પ્લાઝા બિલ્ડિંગમાં દીપ્તિ બ્યુટી પાર્લર ખાતે તેઓ ગયા હતા અને અહીં ચાલતા ક્લાસીસ અંગે જાગૃતિ નામની યુવતી પાસેથી માહિતી મેળવી હતી, જેમાં આ ક્લાસ સરકાર તરફથી મંજૂર થયેલ બ્યુટી પાર્લરનો ક્લાસ હોવાનું જણાવી સ્કોલરશીપ રૂપિયા 1100થી 2200 મળતી હોવાની માહિતી આપી હતી, તેમજ દૂરથી આવતી યુવતીઓને રિક્ષા ભાડું પણ મળતું હોવાની લાલચ આપી હતી અને આ કોર્સ શીખવા માટેની રૂપિયા 600 જેટલી ફી હોવાનું જણાવ્યું હતું અને જો બ્યુટી પાર્લરના જાણકાર હોય તો માસિક 15,000ના પગારથી આ ક્લાસ પર નોકરીએ રહેવા પણ જણાવ્યું હતું. ત્યારે પૂનમબેન ગોહેલ આ ઓફિસના માલિક હિતેશ હસમુખ ચૌહાણ સાથે વાત કરી રૂપિયા 15,000ના પગારથી ત્યાં નોકરી પર રહી ગયા હતા. બાદમાં પૂનમબેન અને અનિશાબેન વાઝા નામના મહિલાઓ આ ક્લાસ ચલાવતા હતા અને ત્યાં શીખવા આવતી યુવતીઓ પાસેથી હિતેશના જણાવ્યા મુજબ રૂપિયા 600 અને ડોક્યુમેન્ટ લેતા હતા, જેમાં 104 જેટલી યુવતીઓ બ્યુટી પાર્લરનો કોર્સ શીખવા માટે આવતી હતી. પરંતુ બાદમાં પૂનમબેન અને અનિશાબેનને નક્કી કરેલો પગાર પણ મળ્યો ન હતો અને શીખવા આવનાર યુવતીને સ્કોલરશીપની રકમ પણ ખાતામાં મળી ન હતી. ત્યારે આ અંગે પૂનમબેને હિતેશ નામના શખ્સને જાણ કરતા થોડા સમયમાં પૈસા આપવાનું જણાવી આ ઓફિસમાં સફાઈ સહિતના ખર્ચના રૂપિયા 30,000 પણ પૂનમબેનને ચૂકવવા જણાવી દીધું હતું. ત્યારે તે રકમ પણ પૂનમબેન ગોહેલે ચૂકવી હતી. બાદમાં પૂનમબેનને એવી માહિતી મળી હતી કે હિતેશ નામનો આ શખ્સ છાયા વિસ્તારમાં પણ અગાઉ ક્લાસીસ ચલાવતો હતો અને ત્યાં પણ છેતરપિંડી કરી હતી, જેની પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી. ત્યારે પૂનમબેને હિતેશનો સંપર્ક કરવા પ્રયાસ કર્યો હતો, પરંતુ તેનો સંપર્ક થયો ન હતો. જેમાં હિતેશે 104 યુવતીઓના રૂપિયા 600 તેમજ સફાઈ કામદારના રૂપિયા 30,000 અને પૂનમબેનને પગારના ચૂકવવાના રૂપિયા 90,000 મળી કુલ રૂપિયા 1,82,400ની છેતરપિંડી કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. હિતેશ ચૌહાણ નામનો એ શખ્સ સિદ્ધનાથ સોસાયટી, શેરી નંબર 1, ટીબી હોસ્પિટલ પાછળ, સુરેન્દ્રનગર ખાતે રહેતો હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.